રામ રામ બધાને, આશા કરું બધા મજામાં થશો. આજના નવા વિડીયો બધાને સ્વાગત છે. જો આજે આપણે ફરી પાછા એક જાહેરાતનો વિડીયો મૂકવાનો છે, તો બધા નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને. આગળ આગળ વિડીયો જોતા રહેજો. જયંત કંપનીનું થ્રેસર વેચવાનું છે એક નંબર ઉપર. બે હજાર મોડલની વાત કરીએ તો બે હજાર બાવીસના મોડલનું જયંત કંપનીનું થ્રેસર છે. કોઈ પણ ફોલ્ટ નથી, માલિકનું કહેવાનું છે. કમ્પ્લીટ કન્ડિશનમાં છે, ક્યાંય પણ સડો કે ડાઘ નથી. આખું થ્રેસર ઓરિજિનલ છે, બે હજાર બાવીસના મોડલનું છે. અને કિંમતની વાત કરીએ તો બે લાખ અને બે લાખ રૂપિયા રાખેલ છે કિંમત. બે હજાર બાવીસના મોડલનું છે. પટ્ટા બધા નવા નાખેલ છે અને જવાબદારી સાથે થ્રેસર આપવાનું છે. કોઈ પણ ફોલ્ટ નથી કમ થ્રેસરમાં. જયંત કંપનીનું મગફળીનું થ્રેસર છે. સેલરનો મોબાઈલ નંબર નીચે આપેલ છે, તેમાં કોલ કરી લેજો, વધુ માહિતી મેળવી લેજો. અને હા, ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને ગામ ભુવનેશ્વર ગામે આ જોવા જડશે. ત્યારબાદ મહેન્દ્રા યુવો કંપનીનું ટ્રેક્ટર વેચવાનું છે. મહેન્દ્રા યુવો ચારસો પંદર ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. બે હજાર ઓગણીસનું મોડલ છે. ટાયરની વાત કરીએ તો કંપનીના ટાયર છે અને આખા ટાયર છે, હજી રિમોટ કરેલ નથી. સાઠથી પાસઠ ટકા જેવા મોટા ટાયર છે અને સિત્તેર ટકા જેવા આગલા ટાયર છે. ક્યાંય પણ સડો કે ડાઘ નથી. આખું ટ્રેક્ટર ઓરિજિનલ છે, કંપની ફિટિંગમાં, કંપની કલરમાં. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર પણ જવાબદારી સાથે આપવાનું છે, કોઈ પણ ફોલ્ટ નથી. મહેન્દ્રા યુવો ચારસો પંદર ને ફક્ત ને ફક્ત બત્રીસો કલાક જ ચાલેલું છે. અને ચાર સિલિન્ડરમાં છે. અને કિંમતની વાત કરીએ તો ચાર લાખ અને નેવું હજાર રૂપિયા કિંમત રાખેલ છે. તેમાં ફેરફાર કરી આપશે રૂબરૂ જોયા પછી. બે હજાર ઓગણીસનું મોડલ છે.
જો કોઈ નવા હોય આપણી ચેનલ પર તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો આવા નવા નવા વિડીયો જોવા માટે. અને જો કોઈ તમે આપણી ચેનલ ઉપર જાહેરાત મૂકવા માંગતા હોય તો નીચે મોબાઈલ નંબર છે ત્રાણું એક પાંત્રીસ ચૌદ ચાર ચોપન, એમાં આડા મોબાઈલનો વિડીયો તથા ફોટા મોકલી આપજો, તમારી જાહેરાત મૂકી દેવામાં આવશે. ત્યારબાદ સમ્રાટ કંપનીનું બે હજાર ત્રેવીસ મોડલ થ્રેસર વેચવાનું છે. કોઈ પણ ફોલ્ટ નથી થ્રેસરમાં. બે હજાર ત્રેવીસનું મોડલ છે. ઓટોમેટિક તવેથા, હેરિંગ શાફ્ટિંગ, કંપનીનું ઓલિવેટર. અને ટાયરની વાત કરીએ તો પંચાવન ટકા જેટલા ટાયર છે. કંપની કલરમાં છે, ક્યાંય પણ ડાઘ કે સડો કે કોઈ પણ જાતનો કંઈ ફોલ્ટ નથી થ્રેસરમાં. અને આરે ત્રણ કટર છે અને જે કંઈ એના ચાયણા હોય સાથે આપવાના છે. કંપનીનું ઓલિવેટર છે. સમ્રાટ કંપનીનું થ્રેસર વેચવાનું છે. કંપનીનું ઓલિવેટર, ત્રણ ચાયણાવાળું છે થ્રેસર. જો કોઈ નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યારબાદ બીજું સમ્રાટ કંપનીનું બે હજાર ઓગણીસ મોડલનું થ્રેસર વેચવાનું છે. કંપની કલરમાં છે, કોઈ પણ ફોલ્ટ નથી, કમ્પ્લીટ વર્કિંગ કન્ડિશનમાં છે. ટાયરની વાત કરીએ તો એંસીથી પંચ્યાસી ટકા જેટલા ટાયર છે. હેરિંગ શાફ્ટિંગ ત્રણ ચાઇના, બે હજાર ઓગણીસનું મોડલ. આમાં પણ ઓલિવેટર છે કાંધાનું. આમાં કંપનીનું ઓલિવેટર નથી. બે હજાર ત્રેવીસ મોડલમાં કંપનીનું ઓલિવેટર છે. કમ્પ્લીટ વર્કિંગ કન્ડિશનમાં. આમાં પણ ત્રણ કટર સાથે દેવાના છે, એના જે કંઈ ચાઇના હોય એ સાથે દેવાના છે. મોબાઈલ નંબર નીચે આપેલ છે, તમે કોલ કરીને વધુ માહિતી લઈ લેજો. બે હજાર ઓગણીસનું મોડલ છે અને આની કિંમતની વાત કરીએ તો બે લાખ ને દસ હજાર રૂપિયા રાખેલ છે કિંમત. રૂબરૂ જોયા પછી કિંમતમાં ફેરફાર થઈ જાય, ફોન ઉપર ફેરફાર નહીં થાય.
બે હજાર ઓગણીસનું મોડલ છે, કમ્પ્લીટ વર્કિંગ કન્ડિશનમાં, કંઈ પણ ફોલ્ટ નથી થ્રેસરમાં. અને આ થ્રેસરની કિંમત રાખેલ છે ત્રણ લાખ અને દસ હજાર રૂપિયા. જો કોઈ ખેડૂત મિત્રો આ થ્રેસર લેવા માંગતું હોય તો નીચે મોબાઈલ નંબર આપેલ છે, તમે કોલ કરીને વધુ માહિતી લઈ લેજો. અને આ બધા થ્રેસર ટ્રેક્ટર એક જ માલિક પાસે છે, તેના મોબાઈલ નંબર નીચે આપેલ છે. અને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા, ગામ ભુવનેશ્વર ગામે આ જોવા જડશે. નીચે મોબાઈલ નંબર આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. અને જો કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર જાહેરાત મૂકવા માંગતા હોય તો નીચે મોબાઈલ નંબર આપેલ છે, તેમાં કોલ કરી અથવા વોટ્સઅપ નંબર ઉપર આડા મોબાઈલનો વિડીયો તથા ફોટા ઉતારી નાખી દેજો, તમારી જાહેરાત મૂકી દેવામાં આવશે. અને નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ કરી દેજો આપણો વિડીયો કેવો લાગ્યો તમને.